જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસ પક્ષના લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર દ્વારા શહીદ ભગતસિંહને નમન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા તથા શહીદ ભગતસિંહ ચોકથી ન્યાય રેલીની શરૂઆત કરી માંડવી ખાતે મેલડી માતાના દર્શન કરી યાત્રા સંપન્ન કરી. એઆઈસીસી સેક્રેટરી ઉષા નાયડુજી, વડોદરા લોકસભા પ્રભારી ચંદ્રકાંત શ્રીવાસ્તવ, ભથ્થુભાઈ, શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, વડોદરાના વિપક્ષ નેતા અમી રાવત, પ્રદેશ પ્રવક્તા નિશાંત રાવલ, ઇન્ડિયા ગઠબંધનના શાસી પક્ષ આમ આદમી પાર્ટીમાં પ્રમુખ અશોક ઓઝા, વિરેનભાઈ રામી, શિવસેના પક્ષના દીપક પાલકર તેમજ કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો જેમ કે પૂર્વ ડેપ્યુટી મેયર ચિરાગભાઈ ઝવેરી, પૂર્વ પ્રમુખ અનુજભાઈ પટેલ, નરેન્દ્ર રાવત, સિનિયર કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, હરીશ પટેલ, જહાં ભરવાડ, અલકાબેન પટેલ તેમજ મોટી સંખ્યામાં હોદ્દેદારો, કાર્યકર્તાઓ તેમજ ઇન્ડિયા ગઠબંધનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રામાં હજારોની સંખ્યામાં વડોદરા શહેરના નાગરિકો જોડાયા તેમજ કોંગ્રેસ પક્ષના ઉમેદવારનું અભિવાદન પણ કર્યું. લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે ચાર દરવાજા ખાતે જનતાને સંબોધતા કહ્યું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા પ્રજા સાથે જે ભ્રષ્ટાચાર રૂપી અન્યાય, મોંઘવારી રૂપી અન્યાય, બેરોજગારી રૂપી અન્યાય કરવામાં આવી રહ્યા છે તેની સામેની આ લડાઈને ખૂબ મક્કમતાથી લડીશું અને જીતીશું, જેમાં ઇન્ડિયા ગઠબંધનના તમામ આગેવાનો દ્વારા જીતવા માટેની બાંહેધરી આપવામાં આવી હતી. વધુમાં જસપાલસિંહ પઢિયાર દ્વારા મેલડી માતાના સોગંદ લઈ જણાવ્યું કે એમપી બન્યા બાદ જો વડોદરાનો વિકાસ કરવામાં નિષ્ફળ નીવડે તો અડધા કાર્યકાળમાં જ રાજીનામું આપશે તેવી બાંહેધરી પણ જસપાલસિંહ દ્વારા આપવામાં આવી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Jan Arpan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.